દેશની સૌથી અઘરી ગણાતી પરીક્ષા એટલે UPSC પરીક્ષા. દર વર્ષે લાખો વિદ્યાર્થીઓ UPSC પરીક્ષામાં સફળ થવા માટે રાત દિવસ મહેનત કરતા હોય છે, પરંતુ વર્ષો સુધી આ મહેનત કરવા છતાં પણ સફળતા બધાને મળતી નથી. અમુક જ લોકો સફળ થઈ શકતા હોય છે. તાજેતરમાં જ UPSC બે હજાર ઓગણીસ વીસનું પરિણામ જાહેર થયું છે. આપણી સાથે જોડાયેલા છે સંદીપ રૂપેલા, કે જેઓ બે હજાર ઓગણીસ વીસની પરીક્ષામાં સફળ થયા છે અને અમદાવાદનું નામ સમગ્ર ભારતમાં રોશન કર્યું છે. સર, UPSC પરીક્ષા આપે પાસ કરી છે એ માટે આપને ખૂબ ખૂબ અભિનંદન.
Thank you so much.
એવી તો કઈ ઘટના બની કે સંદીપ રૂપેલાએ UPSC પરીક્ષા પાસ કરવાનું એક સપનું જોયું?
એકચ્યુઅલી મારા અંકલ છે, મારા કાકા છે. જ્યારે મેં પ્રિપેરેશનની શરૂઆત કરી ત્યારે મને UPSC વિશે કંઈક માહિતી નહોતી, પણ હું કન્ફ્યુઝ હતો મારા કરિયરને લઈ કે શું કરવું આગળ. જ્યારે મેં ટ્વેલ્થ પાસ કરી એના પછી એક વિચાર એ હતો કે આપણે દેશની બહાર જતા રહીએ, એક ફોરેનમાં કંઈક કરીએ. તો મારા કાકાએ મને એક IAS અધિકારી જોડે મુલાકાત કરાવી અને ત્યાંથી હું ઇન્સ્પાયર્ડ થયો અને એ એવી શું કહીએ આપણે મુલાકાત હતી કે જેને મને બાર વર્ષ સુધી યુપીએસસીની પરીક્ષા સતત કરવાની પ્રેરણા આપી.
તો સર, આપ આ UPSC પરીક્ષા કેટલા વર્ષોથી મહેનત કરો છો?
જેમ મેં કીધું કે હું બાર વર્ષથી આ ફિલ્ડમાં છું અને આ પરીક્ષાઓની તૈયારી કરી રહ્યો છું અને આ સફરમાં મેં ઘણી બધી પરીક્ષાઓ પાસ કરી છે, જેમ કે સ્ટાફ સિલેક્શન કમિશન મેં પાસ કરી, પછી railway recruitment board Ahmedabad pass કરી અને બેંક પીઓ પાસ કરી, GPSC પાસ કરી. પણ ક્યાંક એક સંતોષ નહોતો, કારણ કે જે ડ્રીમ હતું કે આપણે આ ફિલ્ડમાં UPSC માટે જોડાયેલા, એટલે સતત એક અંદરથી એક અસંતોષ હતો અને જેને મને આ ફિલ્ડ, આ UPSC માટે સતત પ્રેરણા આપી અને છેલ્લે આપણે બે વર્ષ બે હજાર ઓગણીસમાં સફળ થયા.
આ સફળતા પ્રાપ્ત કરવામાં આપને વર્ષો લાગ્યા છે, વર્ષો સુધી મહેનત કરી છે, તો એવું તો શું રહસ્ય છે કે તમે વર્ષો સુધી ટકી રહ્યા, તૂટી ના પડ્યા?
જી. એકચ્યુઅલી એક તો મેં તમને જણાવ્યું કે એક અસંતોષ હતો, કારણ કે જોબ્સ તો ઘણી બધી મને લાગી સેન્ટ્રલ ગવર્મેન્ટની ને પછી સ્ટેટ ગવર્મેન્ટની. અસંતોષ મારો પ્રેરણાનો એક સ્ત્રોત હતો. સેકન્ડ, એકચ્યુઅલી મારા ટચમાં એક સારા એવા અધિકારી હતા ઘણા બધા, એમની જોડે જ્યારે હું મળતો ત્યારે એ લોકો મને સતત મોટિવેટ રાખતા. અને સેકન્ડલી જે પેરેન્ટ્સની જે ભૂમિકા છે એ સૌથી અગત્યની છે. જ્યારે પણ મને કોઈ જોબ મળતી કે કોઈ કોઈ જોબમાં સિલેક્શન થતું ત્યારે મને મારા પેરેન્ટ્સ સતત યાદ અપાવતા કે તમે આ જે ફિલ્ડ છે આ તમે UPSC માટે જોઈન કરી છે, એટલે તમને બીજી જોબ મળી જાય છે, એ બરાબર છે, તમે એક સિક્યોર થઈ ગયા છો, કારણ કે હું એક મિડલ ક્લાસ ફેમિલીમાંથી આવું છું એટલે સિક્યોરિટી બહુ અગત્યની છે. પણ એક હતું કે મારા પેરેન્ટ્સ સતત ઈચ્છતા હતા અને મને પુશ કરતા હતા કે નહીં, હજી તમારું જે ડ્રીમ છે એ પ્રાપ્ત કરવાનું બાકી છે. અને સૌથી મોટા મારા જે પ્રેરણા સ્ત્રોત છે મારા મધર છે, જેને મને આ ફિલ્ડ સાથે ટકાઈ રાખ્યું.
તો સર, દરેક સફળ પુરુષની પાછળ અનેક લોકો પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે જોડાયેલા હોય છે, તો આપની સફળતામાં કોનું કોનું યોગદાન રહેલું છે?
જેમ કે મેં કીધું કે સૌથી જે ઇમ્પોર્ટન્ટ રોલ ભજવ્યું છે તો મારા મધર છે, ઓફકોર્સ મારા ફાધર છે. મારા પેરેન્ટ્સનો તો સૌથી ઇમ્પોર્ટન્ટ રોલ રહ્યો છે, કારણ કે એમના વગર તો આપણે આ ફિલ્ડમાં ટકી જ ના શકીએ. ફેમિલી સપોર્ટ બહુ ઇમ્પોર્ટન્ટ છે. ને પછી મારા કાકા છે અને આ મારી ફેમિલી સિવાયના જે ઇમ્પોર્ટન્ટ લોકો છે જેને મને આ ફિલ્ડમાં સતત ટકાવી રાખ્યું, એ સૌથી પહેલાં છે દીપક મેઘાણી સાહેબ. આ અત્યારે IPS અધિકારી છે અને મારા ગુરુ છે, એમને મને પબેટ શીખવાડ્યું છે. પછી દિલ્હીમાં રવિન્દ્ર સાહેબ છે, આ વાજીરામ એન્ડ રવિના ડાયરેક્ટર છે, એ પણ મારા ગુરુ છે. આ તો જે જ્યારે હું આ ફિલ્ડમાં આવ્યો એ સિવાય પણ મારા ઘણા બધા ગુરુઓ છે જેને મને ટેન્થ સ્ટાન્ડર્ડ, ટ્વેલ્થ સ્ટાન્ડર્ડમાં હેલ્પ કરી. સુનિલ સર છે, દીપક સર છે અને આ બધા જે લોકો જેને સારા સારા લોકો સાથે હું સંપર્કમાં આવ્યો, એ લોકોએ પણ મને સતત પ્રેરણા આપી. જેમ કે દિવ્ય પ્રકાશ ગોહિલનું તમે નામ સાંભળ્યું છે, વિવેક ટાંક સાહેબનું તમે નામ સાંભળ્યું છે. આ બધા લોકોએ મને કોન્સ્ટન્ટ મોટિવેશન અને સપોર્ટ આપ્યું છે અને હું એમનો આભારી છું, જેના કારણે હું અહીંયા સુધી પહોંચી શક્યો છું.
સર, અમદાવાદથી લઈ અને દિલ્હીના કોચિંગ સેન્ટર સુધી આપની આ સફર કેવી રહી હતી?
હા, એકચ્યુઅલી જ્યારે હું અમદાવાદમાં હતો ત્યારે હું જાતે પ્રિપેરેશન કરતો હતો અને એક તમે જ્યારે જાતે પ્રિપેર કરતા હો, તમારી પાસે સમય પુષ્કળ હોય, તો અહીંયા જ્યારે મેં બે હજાર દસમાં શરૂઆત, આઠમાં શરૂઆત કરી, આમ સોરી, ત્યારે અહીંયા ગાઈડન્સ પૂરતા માત્રામાં નહોતો, એટલે ઘણા બધા લોકો પાસેથી આપણે ગાઈડન્સ માંગતા, પણ એક એક અકાળ જેવું હતું અહીંયા, એક દુષ્કાળ જેવું હતું. એ લોકોએ મને સારી રીતે ગાઈડ નહીં કરી શકે, એટલે મને એવું થયું કે દિલ્હી જવાની જરૂર પડશે ને જેમ તેમ રીતે એડજસ્ટ કરી હું દિલ્હી ગયો. ત્યાં એક ગાઈડન્સ મળ્યો, એક સાચો એવો ગાઈડન્સ મળ્યો અને ડેફિનેટલી એ દિલ્હીનું જે જે મારી યાત્રા છે એને મને મારી સક્સેસમાં મોટો ભાગ જે છે ભજવ્યો છે. પણ આજે મને એવું લાગે છે કે દિલ્હી જવાની કોઈ જરૂર નથી, કારણ કે અત્યારે આપણી પાસે ઓનલાઈનમાં ઘણું બધું મટીરિયલ અવેલેબલ છે અને અમદાવાદમાં પણ ઘણા બધા જે છે ગાઈડન્સ અવેલેબલ થઈ ગયા છે. તે સમયે મને એવું લાગે છે કે જરૂર હતી અને હું ગયો અને એની એક ભૂમિકા તો છે જ મારી સફળતામાં. અને હું પોતે એવું માનું છું, એ મારો વ્યક્તિગત અભિપ્રાય છે કે જેમ જેમ તમે જ્યારે તમે પોતે તૈયારી કરતા હો, તમે ઘણી બધી ભૂલો કરો અને તમે તમારા અનુભવથી શીખો કે આ સાચો માર્ગ નથી સફળતા માટે. પણ જ્યારે તમને એક સાચો ગુરુ મળી જાય, તમને સાચી એક ગાઈડન્સ, માર્ગદર્શન તમને મળી જાય, તો તમારો ઘણો બધો જે સમય છે એ બચી શકે છે. જે યાત્રા જો તમે એકલા તૈયારી કરતા હો તો પાંચ વર્ષમાં પૂરી કરો, સાચી ગાઈડન્સથી તમે એક બે વર્ષમાં પૂરી કરી શકો છો. તો ગાઈડન્સનો તો ઇમ્પોર્ટન્સ છે જ, બિલકુલ.
સર, તમે સિવિલ એક્ઝામની પ્રિપેરેશનમાં લેક્ચરર તરીકે પણ રહી ચૂક્યા છો.
બિલકુલ બિલકુલ.
એક લેક્ચરરશીપ તરીકે રહેવું અને તમે એક યુપીએસસીની તૈયારી કરવી, આ બંને વચ્ચે તમે ટાઈમ મેનેજમેન્ટ કઈ રીતે કરતા હતા?
એકચ્યુઅલી બહુ અઘરું છે તમને સાચે કહું તો, કારણ કે લેક્ચરરશીપ સાથે તૈયારી કરવી એક બહુ ડિફિકલ્ટ ટાસ્ક છે. અને મારા ઘણા બધા એવા મિત્રો છે જેમણે લેક્ચરરશીપ જોઈન કરી અને એના મોહમાં રહી ગયા અને ફાઇનલી એ લોકો યુપીએસસી તો ક્રેક નથી જ કરી શક્યા. અને ઘણા બધા છે જેમને સર્વિસ મળી છે પણ એ સંતોષકારક સર્વિસ નથી એમનામાં, કે ક્યાંક ના ક્યાંક એમના મનમાં સંતોષ છે. હું લેક્ચરરશીપમાં ઓન એન્ડ ઓફ રહ્યો, એટલે મેં સતત લેક્ચરરશીપ નહીં રાખી અને જેટલી મારી જરૂર હતી એટલા પ્રમાણે જ મેં કામ કર્યું છે. અને એક કે બે લેક્ચર કરતાં વધારે મેં કોઈ દિવસ એમાં સમય નથી ફાળવ્યો, એટલે મને એવું લાગે છે કે એ રીતે હું ટાઈમ મેનેજ ટાઈમ મેનેજ કરી શક્યો છું.
એ રીતે તમે ટાઈમ મેનેજમેન્ટ. સર, લોકોની ફરિયાદ હોય છે કે સિવિલ એક્ઝામની તૈયારી કરવા માટે બહુ બધો સમય લાગતો હોય છે, તો આવા સમયે આપનું શું કહેવું છે કે કઈ રીતે તૈયારી કરવી જોઈએ, કઈ રીતે ટાઈમ મેનેજમેન્ટ કરવો જોઈએ, એક વિદ્યાર્થીઓને કઈ રીતે આપ ઉપયોગી બની શકો?
ટાઈમ મેનેજ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે જે કોમ્પિટિશન છે, આપણે ઇંગ્લિશમાં એક ટર્મ યુઝ કરીએ છીએ અમે જેને કહીએ રૂથલેસ છે, એટલે બિલકુલ દયાનીય નથી, આટલો કટ થ્રોટ કોમ્પિટિશન છે. એટલે આ સમયે જો તમે તમારા ઉપર જ દયા ખાઓ તો થોડું અઘરું પડી જશે. તો તમને એ તો સમજવું પડશે કે કોમ્પિટિશન છે. અને ટાઈમ મેનેજમેન્ટની જ્યારે હું વાત કરું, જ્યારે તમે આ ફિલ્ડ સાથે જોડાયેલા છો તો ઓફકોર્સ તમારામાંથી ઘણા બધા એવા વિદ્યાર્થીઓ હશે જેમને જોબની જરૂર હશે અને જોબની સાથે તૈયારી કરવી એક બહુ અગત્ય એક અઘરી બાબત હશે. એ લોકો માટે હું એવું કહીશ કે તમે પહેલાં કોઈ પાર્ટ ટાઈમ કે એવી કોઈ જોબ પસંદ કરો જેમાં તમને તમારી નીડ્સ પૂરતું મળી જાય, પણ એમાં તમે એક ખાસ ધ્યાન એ રાખજો કે નીડ્સ અને લાલચ એ બંને વચ્ચે એક બહુ ઇમ્પોર્ટન્ટ તફાવત હોય છે, એને તમને સમજવું પડે. અને તમે તમારી નીડ્સ પૂરતું થઈ જાય એ પ્રમાણે તમે જોબ કરો અને સાથે સાથે તમારી તૈયારી જે છે એની સાથે તમે કોમ્પ્રોમાઇઝ નહીં કરતા. તમારામાંથી ઘણા બધા એવા વિદ્યાર્થીઓ હશે જેમને જેમના પેરેન્ટ્સ કે સમાજ એવું કહેતું હશે કે તમે જે જોબ કરી રહ્યા છો એ તમારી લાયકાત પ્રમાણેની નથી, કે તમે એનાથી વધારે કરી શકો છો, પણ છતાં તમે તમને અંડરપેડ રાખો છો, કેમ આવું કરો છો? પણ જ્યારે તમે આવું કરતા હશો કે જ્યારે તમે આ ફેઝમાંથી પસાર થતા હશો ત્યારે એ લોકો તમારી જોબની જે ઇમ્પોર્ટન્સ છે, જે સિવિલ સર્વિસીસની જે ઇમ્પોર્ટન્સ છે એ લોકો નહીં સમજતા હોય. પણ જે દિવસ તમારું રિઝલ્ટ આવશે ત્યારે એ લોકો સમજશે કે તમે જે કર્યું, કે તમે જે ભોગ આપ્યું એ વર્થ હતું. એટલે હું એવું માનું છું કે વર્થ છે. જેમ કે હું તમને એક એક ઉદાહરણ આપું, મારા ઘરેથી તમને ઉદાહરણ આપું. જ્યારે હું તૈયાર કરતો તૈયારી કરતો ત્યારે મારા મધર તો મને સપોર્ટ કરતા જ, પણ મારી મધરને એટલું ખબર નથી પડતી કે હું શાની તૈયારી કરી રહ્યો છું. અને જ્યારે હું કરતો કહેતો કે એક મોટી એક્ઝામ છે અને હું એની તૈયારી કરી રહ્યો છું, તો એ સપોર્ટમાં તો હતા જ. પણ જ્યારે રિઝલ્ટ આવ્યું ફાઇનલી, જ્યારે હું યુપીએસસીમાં સિલેક્ટ થઈ ગયો ત્યારે ઘણા બધા ફોન આવવા લાગ્યા મારા ફાધરને, મને, એટલે એમ મારા મધરને પોતે પણ ઘણા બધા ફોન આવ્યા, ત્યારે એ કન્ફ્યુઝ થઈ ગયા કે એવું એવી તો કઈ પરીક્ષા તમે પાસ કરી દીધી કે તમને આટલા બધા લોકો ફોન કરવા લાગ્યા છે. તો એવું બની શકે કે જ્યારે તમે તૈયારી કરો ત્યારે તમારા ડ્રીમને ઘણા બધા લોકો ના સમજતા હોય, પણ હું માનું છું કે તમે તમારા ડ્રીમ ઉપર વિશ્વાસ રાખો, સતત મહેનત કરો અને success is waiting for you, એવું હું માનું છું.
પણ સર, આ સફરમાં તમે પોતાની જાતને કઈ રીતે મોટિવેટેડ રાખી શક્યા? સતત બાર વર્ષ સુધી એક જે સપનું જોયેલું છે એને પૂર્ણ કરવા બાર વર્ષ સુધી એક મહેનત કરવી અને પોતાની જાતને એક મોટિવેટેડ તરીકે રાખવી, એ માટે શું?
બિલકુલ, એક તમને કદાચ વિશ્વાસ નહીં હોય કે એક હું કોઈનું નામ નહીં લઉં, મારા કાકાના એક મિત્ર છે અને મને જ્યારે જે મારે એકેડમિક બેકગ્રાઉન્ડ છે, જે સ્કૂલમાં સેન્ટ ઝેવિયર્સમાંથી છું, સેન્ટ ઝેવિયર્સ સનસોલમાંથી, એટલે હું બહુ એક એવરેજ સ્ટુડન્ટ હતો. એટલે મારી જે એકેડમિક છે કોઈક ફર્સ્ટ ટોપર કે એવું કંઈક નથી. એટલે જ્યારે એમને ખબર પડી કે હું એક એવરેજ સ્ટુડન્ટ છું અને હું યુપીએસસીની તૈયારી કરું છું, ત્યારે એમને મારી ઉપર વિશ્વાસ નહોતો. અને હું જ્યારે પણ તૈયારી કરતો અને એમને મળતો તો એ મને કહેતા હતા કે તમે ના કરી શકો એમ, તમે ખોટી ફિલ્ડમાં આવી ગયા. એટલે કોન્સ્ટન્ટ એ મને ના પાડતા હતા કે તમારું કામ નથી, તમારું કામ નથી. અને એ મારો મોટિવેશનનો સોર્સ હતો, કારણ કે મને જ્યારે પણ ના પાડતા મને એવું લાગતું હતું કે નહીં, બીજા કોઈને કરી બતાવું કે નહીં, પણ આ અંકલને તો કરી જ બતાવવાનું છે કે હું કરી શકું છું.
અને ફાઇનલી આપે કરીને પણ બતાવ્યું.
હા, અને જ્યારે હું એમની પાસે ગયો એટલે બહુ રિસ્પેક્ટથી મને મળ્યા. હું એમને થેન્કફુલ છું આજે આજે પણ, કારણ કે એને મને એક મોટિવેશનના રૂપમાં મને કીધું. અને જ્યારે હું એમની પાસે ગયો સ્વીટ્સ લઈને, એમ એમને કીધું કે અંકલ, આજે મેં જે બાર વર્ષ પહેલાં જે ડ્રીમ જોયેલો એ મેં આજે પૂરું કરી દીધું. એટલે એમને મને આશીર્વાદ આપ્યા અને મને એમને સામેથી કીધું કે મારી ભૂલ થઈ ગઈ. <laughs> એટલે હું એમનો એ માનું છું કે એમનું શું કહીએ બડપ્પન છે, એટલે આપણે કહી શકીએ એવું હું માનું છું.
સર, આપે આ UPSC પરીક્ષા પાસ કરવા માટે સતત બાર વર્ષ સુધી તમે રાહ જોઈ છે, પણ આ બાર વર્ષ સુધી પોતાની જાતને મોટિવેટેડ કઈ રીતે રાખી છે?
હા, એકચ્યુઅલી એક એટલે તમને કદાચ વિશ્વાસ નહીં આવે કે મારા કાકા છે, એમના એક ફ્રેન્ડ હતા અને એમને ખબર હતી કે હું મારા સ્કૂલમાં સેન્ટ ઝેવિયર્સ સાંસોલમાંથી પાસ આઉટ છું. હું મારા સ્કૂલમાં એક એવરેજ સ્ટુડન્ટ હતો, એટલે હું કોઈ ટોપર નહોતો. એટલે એમને ખબર હતી કે એક હું એવરેજ સ્ટુડન્ટ છું અને એક એક મોટો ડ્રીમ જોઈ રહ્યો છું અને સિવિલ સર્વિસની તૈયારી કરી રહ્યો છું. તો જ્યારે પણ મને મળતા ત્યારે એવું કહેતા કે સંદીપ, આ તારો કામ નથી, તું ખોટી ફિલ્ડમાં આવી ગયો છે. અને પણ એક એક હું એને નેગેટિવ નેગેટિવ નથી લેતો. હું તો એવું જ વિચારતો હતો કે ના, મારા માટે એક ચેલેન્જ છે, એટલે હું એમને કરી બતાવીશ કે કરીને બતાવીશ કે હું કરી શકું છું. અને એ મારો કોન્સ્ટન્ટ મોટિવેશનનો સોર્સ હતા. અને ફાઇનલી જ્યારે હું સિલેક્ટ થયો, એમને મળવા ગયો અને એમની પાસે હું સ્વીટ્સ લઈ ગયો. એમને મેં કીધું કે અંકલ, આજે મેં કરી દીધું છે અને તમારા જે મારા ચેલેન્જિંગ જે તમારા સ્ટેટમેન્ટ હતા, એટલે આ મારા માટે એક પ્રેરણા સ્ત્રોત હતા. ત્યારે એ એમની માણસાઈ છે, કર્ટસી છે કે એમણે સ્વીકાર્યું કે બિલકુલ હું તમારા માટે ગલત, શું ખોટું વિચારતો હતો અને તમે આ કરી બતાવ્યું અને I am proud of you. એટલે હું એમ
ત્યારે આ સમયે તમને કેવું ફીલ થયું સર?
એક અચીવમેન્ટ ફીલ થઈ. એવું નહીં કે આપણે કોઈ બીજાને શું કહીએ, આપણે નાનું બતાવીએ કે બીજા કોઈને આપણે બીજા માટે ખોટું કહીએ, પણ મને એવું લાગે છે કે દરેકના જીવનમાં કોઈ ના કોઈ એક એવો માણસ હોવો જોઈએ જેમને સતત ચેલેન્જ કરતો રહે કે નહીં, તમે હજી તમારા પોટેન્શિયલ સુધી નથી પહોંચ્યા. એટલે એ મને એવું લાગે છે કે જો એવું કંઈક માણસ તમારી લાઈફમાં હશે તો તમને કોન્સ્ટન્ટ જે છે મોટિવેશન આપશે કે તમે હજી કંઈક કરવાનું બાકી છે. અને સેકન્ડલી, હું થોડું ડિસેટિસ્ફાઈડ પર્સન પણ છું. મને જેટલું પણ મળે મને એવું લાગે છે કે હજી આપણે વધારે કરી શકીએ છીએ.
હજુ પહોંચવું જોઈએ હજુ.
બિલકુલ, એ તો મારી પાસે અટેમ્પ પતી ગયા છે, મારો આ સિક્સ્થ અને છેલ્લો અટેમ્પ હતો અને જો મારી પાસે હજી અટેમ્પ હોત તો એક બીજો ટ્રાય હું કરવા માટે તૈયાર છું.
ઘણા લોકોનું એવું માનવું હોય છે કે UPSC પરીક્ષા પાસ કરવા માટે મોંઘી ફીસ લાગતી હોય છે, દિલ્હી જવું પડતું હોય છે, બહુ બધા પૈસા ઇન્વેસ્ટ કરવા પડતા હોય છે, તો શું ઘરે બેસીને તૈયારી થઈ શકે?
તમને હું મારો જ ઉદાહરણ આપું તો હું દસ વર્ષ પહેલાં દિલ્હી ગયેલો અને દસ વર્ષ પછી મેં સક્સેસ મેળવી છે. એટલે એ તો સાબિત થઈ જાય કે જો દિલ્હી જ જવાથી સક્સેસ મળી જતી હોય તો દસ વર્ષ પહેલાં જ મારું સિલેક્શન થઈ જવું જોઈતું હતું, પણ એવું નથી. તે સમયે દિલ્હી જવાની જરૂર ખરેખર હતી, કારણ કે સાચો જે ગાઈડન્સ છે, માર્ગદર્શન છે, પહેલાં અહીંયા અવેલેબલ નહોતું. પણ આજે સીન બદલાઈ ગયું છે, ઓનલાઈન ઘણું બધું અવેલેબલ થઈ ગયું છે અને ઘણા બધા માર્ગદર્શક જે આપતી સંસ્થાઓ છે એ પણ આપણા ગુજરાતમાં, આપણા અમદાવાદ શહેરમાં, ના અમદાવાદમાં નહીં પણ આપણે સાઉથ ઇન્ડિયામાં પણ જોઈએ એટલે રિજનલ ઘણા બધા સેન્ટર્સ આવી ગયા છે જ્યાં તમને સાચી જે છે ગાઈડન્સ મળી રહે અને તમે એક્ઝામ પાસ કરી શકો છો. એમાં હું એવું માનું છું કે ડિજિટલ પ્લેટફોર્મ ઉપર જ ઘણું બધું તમે શીખી શકો છો અને આજે યુટ્યુબ ઉપર કે ઘણા બધા ઓનલાઈન જે છે સંસ્થાઓ છે એ તમને સાચું માર્ગદર્શન આપતી હોય તો ત્યાંથી તમે મેળવીને આજે સક્સેસ મેળવી શકો છો, જે પહેલાં શક્ય નહોતું.
તો આજના યુવાનોને આપ શું કહેશો?
એટલે હું એવું માનીશ કે બન એવું બની શકે કે તમે એક બે વર્ષમાં એક બે ટ્રાયલમાં સક્સેસફુલ ના થાઓ તો એકચ્યુઅલી તમને એક વસ્તુ સમજવી જ જોઈએ, તમારી સાથે એવા લોકો હશે જે એક બે ટ્રાયલમાં પાસ થઈ શકશે થઈ જશે અને તમે બે ટ્રાયલ પછી પણ તમારું બની શકે કે સિલેક્શન ના થાય. એક વસ્તુ એ સમજવી જોઈએ કે બધા જ લોકો આ ફિલ્ડમાં પોતપોતાનું બેકગ્રાઉન્ડ લઈને આવે છે, એમની એક જર્ની હોય છે. એટલે જર્ની જ્યારે હું વાત કરું ત્યારે હું સ્કૂલિંગથી એ જર્નીની વાત કરી રહ્યો છું. બની શકે કે જે લોકો પહેલી વખતમાં જ પાસ થઈ જતા હોય એ લોકો સ્કૂલિંગમાં એવા ટોપર રહ્યા હોય કે એમના જે એકેડેમિક્સ હોય એમાં એમનું બેકગ્રાઉન્ડ બહુ સોલિડ હોય, અને આપણા જેવા લોકો જે એક મીડિયમ એવરેજ રેન્ક લાવતા હોય એ લોકો માટે જર્ની થોડી લાંબી હોઈ શકે, એવું બની શકે. તો એમાં તમને હતાશ થવાની જરૂર નથી, તમને હકીકત જે છે એ સમજવાની જરૂર છે. અને એટલે હું એવું માનું છું કે તમને જે ડ્રીમ મળશે, એવું બની શકે કે તમને કદાચ છ વર્ષ જેવું, સાત વર્ષ જેવો સમય લાગી જાય, પણ જે તમને મળશે સિલેક્શન થયા બાદ, એ છ સાત વર્ષનું જે હાર્ડવર્ક છે એ તમને પેડ ઓફ કરશે. જે માન તમને મળશે, જે મોભો તમને મળશે અને સૌથી ઉપરાંત તમને જે સમાજ માટે કંઈક કરવા માટેની જે તક મળશે એનો કોઈ મેળ નથી. એ બીજી કોઈ સર્વિસ દ્વારા કે બીજા કોઈ પણ કાર્ય દ્વારા એ નહીં કરી શકાય.
સર, આજના સ્પર્ધાત્મક યુગમાં જે કોઈ વિદ્યાર્થીને યુપીએસસીની પરીક્ષા પાસ કરવી છે તો આ યુપીએસસી પાસ કરવા માટે આપના અનુભવને આધારે મૂળ મંત્ર શું હોઈ શકે?
સ્કિલ, હું એવું માનું છું, એટલે કુશળતા. જેમ કે ઘણા બધા લોકો એવું માને છે આ સિવિલ સર્વિસીસમાં કે આ કોઈ નોલેજની ગેમ છે, એટલે આવું માને છે કે જ્યારે તમારી પાસે ઘણું બધું નોલેજ આવી જશે ત્યારે તમે આ પરીક્ષાને પાસ કરવા લાયક થશો. તો એક વાત તમે સમજો ને આ તમને તમારી તૈયારીમાં અપ્લાય કરો કે આ નોલેજની લડત નથી સૌથી ઇમ્પોર્ટન્ટ, કારણ કે નોલેજ તો એટલું બધું છે અને તમે તમારી સામે તમારી સાથે પણ એવા લોકો જોશો જે તમારા કરતાં ઓછું નોલેજ ધરાવતા હોય અને એ લોકો પાસ થઈ જતા હોય છે. એટલે નોલેજ જે છે એ એક હદ સુધી ઇમ્પોર્ટન્ટ છે. એના પછી પછી જે તમારી પ્રેક્ટિસ છે, જેમ કે જ્યારે તમે પ્રાથમિક કસોટી આપી આપી રહ્યા હો ત્યારે તમને એમસીક્યુની પ્રેક્ટિસ કરવી જોઈએ. એટલે હું માનું છું કે કોઈ પણ પરીક્ષા અપ્લાય કરતા પહેલાં કે એમાં એ પરીક્ષા લેતા પહેલાં તમને એટલીસ્ટ દસ હજાર એમસીક્યુની એક તૈયારી, એક પ્રેક્ટિસ હોવી જોઈએ. અને જ્યારે તમે મેન્સ લખવા જાઓ છો ત્યારે તમને એટલીસ્ટ બીજા નહીં તો પાંચસો જેટલા તો તમને રાઇટિંગ પ્રેક્ટિસ હોવી જોઈએ. અને જ્યારે તમે ઇન્ટરવ્યૂ આપવા જાઓ છો ત્યારે તમારા ડેફ ઉપર, એટલે ડિટેલ્ડ એપ્લિકેશન ફોર્મ કે તમે જે તમારો બાયોડેટા હોય કે રિઝ્યુમ હોય એના ઉપર એટલીસ્ટ તમે જે તમારા એક્સપર્ટ છે, જે આ લોકો આ ફિલ્ડથી ગુજરી ચૂક્યા છે, એ લોકો પાસેથી તમે અભિપ્રાય મેળવવો જોઈએ કે મારા આ રિઝ્યુમમાંથી કયા પ્રશ્નો બની શકે અને એની પ્રેક્ટિસ કરી બોલીને તમે તૈયારી કરવી જોઈએ. એટલે હું એવું માનું છું કે એમાં બે વસ્તુઓ બહુ ઇમ્પોર્ટન્ટ છે. સૌથી પહેલી ગાઈડન્સ, સાચી ગાઈડન્સ મળવી એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. આ ગાઈડન્સના અભાવના કારણે જ મને બાર વર્ષ થઈ ગયા. અને બીજું પ્રેક્ટિસ. હું જ્યારે પણ એક્ઝામ લખવા જતો પહેલાં તો હું વાંચીને જતો, એટલે મેં કોઈ દિવસ પ્રેક્ટિસ નહોતી કરી. પણ આ વખતે જ્યારે મેં સારી રીતે પ્રેક્ટિસ કરી અને સારા એવા કલાકો પ્રેક્ટિસમાં વીત્યા, જ્યારે કે હું પહેલાં વધારે વાંચતો, તો જો મને તમે પૂછશો તો હું એવું માનીશ કે ફોર્ટી અને સિક્સટીનો અનુપાત છે, જ્યાં ફોર્ટી તમારી વાંચન તમારું વાંચન છે અને સિક્સટી તમારી પ્રેક્ટિસની ભૂમિકા છે. એટલે હું એવું માનું છું કે પ્રેક્ટિસ વધારે ઇમ્પોર્ટન્ટ છે રીડિંગ કરતાં કે નોલેજ કરતાં.
સર, સિવિલ એક્ઝામ પાસ કરવા માટે એક વિદ્યાર્થીએ એવી તો કઈ રણનીતિ બનાવવી જોઈએ કે જેને કારણે એ પણ આપની જેમ યુપીએસસી પાસ કરી શકે?
રણનીતિ એક બહુ મોટો પ્રશ્ન છે અને રણનીતિ તો સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે. એના વગર તો એક્ઝામ પાસ કરવી એ થોડી અઘરી બાબત બની જાય છે. અને આ પ્રશ્ન એવો જે તમે પૂછો જે ત્રીસ ચાલીસ મિનિટ લઈ જાય એવો એક પ્રશ્ન છે. તો હું એવું એક સજેસ્ટ કરવા માગું છું આપના પ્લેટફોર્મથી કે એક મારા અમુક મારા મિત્રો છે, એ લોકોએ આદર્શ ઓનલાઈન એજ્યુકેશન કરીને એક યુટ્યુબ ચેનલ શરૂ કરી છે અને ત્યાં મેં આ એક ઇન્ટરવ્યૂ ઓલરેડી આપેલો છે. તો હું એવું રિક્વેસ્ટ કરીશ લોકોને કે ત્યાં જઈને એ જોઈ લે, કારણ કે ફરી આપણે એ જ વાત ઉપર ચર્ચા કરીશું તો આ ડિસ્કશન બહુ લાંબી થઈ જશે.
સર, Ptv six ન્યૂઝના માધ્યમથી આપે યુપીએસસીની પોતાના અનુભવની એક આખી સફર જણાવી છે, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you so much. અને હું પોતે પણ ઈચ્છું છું કે આપણા સ્ટેટમાંથી હજી વધારે લોકો પ્રિપેરેશનમાં જોડાય અને પાસ થાય અને આપણા સ્ટેટના ઘણા બધા અધિકારીઓ નીકળે.
આપણી સાથે જોડાયેલા હતા સંદીપ રૂપેલા, કે જેઓએ સતત બાર વર્ષથી મહેનત કરીને UPSC પરીક્ષા પાસ કરી છે.